કપડવંજ તાલુકાની નવા બોભા પ્રાથમિક શાળાનો પાંચમી સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસે જ શાળાનો બેતાલીસમો સ્થાપના દિન હોય શાળા પરિવાર અને બાળકો તથા ગ્રામજનો દ્વારા શાળામાં બેતાલીસ ફળ છોડ લાવી શાળાના સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. કપડવંજ તાલુકાની નવા બોભા પ્રાથમિક શાળા પ્રકૃતિ જતન અંતર્ગત અવનવા પ્રયોગો માટે જાણીતી છે, જેમ કે પર્યાવરણની ઉજવણી જંગલમાં જઈ કરવી, બાળકોના જન્મદિનની ઉજવણીમાં ચોકલેટ વેચવાને બદલે બાળકો પક્ષીઓ માટે ઘરેથી ચણ લાવી જન્મદિનની ઉજવણી કરવી, રક્ષાબંધનમાં પણ વૃક્ષોને રાખડી બાંધી વૃક્ષાબંધન કરી તેની સાચવણી કરવાનો સંકલ્પ લેવો. આવા ઘણા બધા પ્રયોગો સાથે બેતાલીસમો શાળા સ્થાપના દિન હોય. સામાન્ય રીતે જન્મદિન કે સ્થાપના દિન હોય ત્યારે કેક કાપવામાં આવે છે, પરંતુ અહીં કેકને બદલે શિક્ષકો અને બાળકો દ્વારા પ્રકૃતિનું જતન હેતુસર બેતાલીસ ફળ છોડ બાળકોને ત્યાં વાવી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બાળકોમાં પણ શિક્ષણની સાથે પ્રકૃતિનું મૂલ્ય શિક્ષણ મળી રહે અને પ્રકૃતિનું જતન કરતા થાય તે હેતુસર આ નવતર પ્રયોગ ત્રણ વર્ષથી કરવામાં આવે છે. બેતાલીસમાં સ્થાપના દિને બેતાલીસ ફળ છોડ વાવી શાળાના સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી, જે ખૂબ જ સરાહનીય કાર્ય કહી શકાય.
માવજત કરીશું ને અને એને એક મોટું ઝાડ બનાવીશું. અને આપણે તમને બેતાલીસ જે રોપ આપ્યા એ બધા ફળાઉ છોડ છે. જાંબુ, સીતાફળ, બદામ, દાડમ, જોમફળી, હળગવો. તો આ ઝાડ આપણે સંકલ્પ સાથે ભગવાન વૃક્ષ નારાયણ દેવને યાદ કરી રોપી અને એની આપણે કેર લેવાની, એને પાણી આપવાનું નિયમ નિયમ સમયસર. પછી એનું રક્ષણ કરવા માટે એને વાડ જેવું કંઈક કરવું પડે ને, પિંજરું પિંજરું લગાવીને. તો આમાંથી બધા રક્ષણ કરશો ને? તો આપણે હવે રોપીશું આપણે ઝાડ તમારા ઘરે જઈ, દરેકના ઘરે આપણે રોપવાનું છે ઝાડ અને એની કાળજી રાખીશું. બોલો વૃક્ષ નારાયણ દેવની.
નખો મય નાખો. બરોબર.
સીધો પકડી રહ્યો, સીધો છોડ. એક જણ માટી નાખી દે પેલા પાવડાથી. જો બાકીના પછી હેડો.
મારી શાળા પ્રકૃતિ શાળા છે. આજે અમારી શાળાનો બેતાલીસમો સ્થાપના દિવસ છે, માટે અમે બેતાલીસ છોડ વાવીને ઉજવણી કરીશું.
એક વૃક્ષ એકવીસ પોઈન્ટ સાત કિલોગ્રામ કાર્બન ડાયોક્સાઇડ પોતાની અંદર શોષી લે છે અને દિવસમાં એટલું ઓક્સિજન આપે છે કે ચાર મનુષ્ય જીવી શકે છે.